અને આ બાજુ ઝાડવા છે ભાઈ. આવા ઝાડવા કેને કેને જોયા છે કમેન્ટ કરીને કહેજો, એને હેના છે એ પણ કમેન્ટ કરીને કહેજો. કેમ કે આ ઝાડવા જોવે ને એટલે આમ મને અમારું ઘર અને ગામડું યાદ આવી જાય છે ફ્રેન્ડ્સ. જોઈ શકો છો આ, કેમ કે અમારે અહીંયા આવા. તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધાને? તો અત્યારે વાગી ગયા છે 5 અને જોઈ શકો છો અત્યારનું વાતાવરણ કેવું છે. તો બધાને જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો મસ્ત મજાનું સરસ એવું વાતાવરણ થઈ ગયું છે, મોસમી મોસમી વરસાદ આવે ને એવું એકદમ. એટલે જોઈ શકો છો અત્યારે વાગી ગયા છે 5, જોઈ શકો છો. અને અમારા ઘઉં પાઈ દીધા અને વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું, એટલે કંઈક આવું આવું દેખાય છે. અને ફ્રેન્ડ્સ, કપડાં ને બપડા બધું ધોયું હતું, એ અત્યારે થોડા ઘણા સુકાઈ ગયા હતા તો બધું લઈ લીધું. અને થેલા ઠેલી બધું શું કહેવાય બધું આ બાજુ ખાટલે ઢગલો નાખી દીધો. કેમ કે ઓયડી તો બહુ મોટી છે, પણ શું કહેવાય અંદરથી પત્ર થોડા તૂટી ગયા છે ને તો એમાંય વરસાદ આવે ને એવું છે. તો અમારે તો અહીંયા થોડો ઘણો ટાઈમ રહેવાનું હતું. અને અલ્કેશ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, હજી વરસાદ છાંટા છાંટા આવ્યા થોડા ઘણા. કે કયા ગઈ એવું કે?
શું?
તો ફ્રેન્ડ્સ જોઈ શકો છો
એ બાજુ આવું હું.
અલ્કેશે લઈ લીધો છે પંપ અને જાય છે દવા છાંટવા. અને આ ભાઈ તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ બાજુ વરસાદ આવે વાતાવરણ છે અને આ બાજુ અલ્કેશ જઈ રહ્યા છે દવાની ડોલ લઈને. અને છાંટા છાંટા પડ્યા હતા વરસાદ થોડા થોડા એમ ઝીણા ઝીણા. તો હવે પણ વાતાવરણ વરસાદ આવે એવું છે, પણ તોય તે અલ્કેશ જાય છે દવા છાંટવા માટે. અને હા, મેં ભાઈ રહ્યા ને ખાટલો રાખીને તમને હું બતાવું ફ્રેન્ડ્સ, આ ભાઈ છે એ બોલાવે અલ્કેશને એટલે જલ્દી જલ્દી જાય છે. અને આ બાજુ અમારું ખાતર મૂકેલું છે ફ્રેન્ડ્સ. તો ઢાંકે એવું કંઈ છે નહીં, પણ અલ્કેશ હે ને ખાતરના ખાલી થયેલા હે ને થેલા એ ઢાંકી આવ્યા હે. તો જોઈ શકો છો આવું કંઈક મોસમી મોસમી વાતાવરણ છે. અને આપણે તો ક્યાંય જવાનું નથી. જો પહેલાં ઓયડીમાં હતું ને એ સામાન કાઢીને અહીંયા નાખી દીધું, અમે રાખી દીધું. એટલે અહીંયા બધું આવું કંઈક છે, માટલું ને બાટલું પડ્યું છે. અને જે છે બીજું તો શું છે ખબર, ખેતરનું સામાન છે. કેમ કે આ ઝાટકાને દોરી ને વાયર ને એવું બધું છે. અને પેલી બાજુ પણ ઝાટકાનું સામાન છે આમાં રાખેલું. અને આ બૂટ છે પાણીવાળાને તો પહેરવા માટે. અને આ બાજુ મેં પાણી ભરી રાખ્યું છે. વાતાવરણ એટલું મસ્ત સુંદર દેખાય છે અને વાદળા કેવા મસ્તીના દેખાય છે જોઈ શકો છો. સરસ મજાનું વાતાવરણ લાગે છે એકદમ. અને આ બાજુ ઝાડવા છે ભાઈ, આવા ઝાડવા કેને કેને જોયા છે કમેન્ટ કરીને કહેજો, એને હેના છે એ પણ કમેન્ટ કરીને કહેજો. કેમ કે આ ઝાડવા જોવે ને એટલે આમ મને અમારું ઘર અને ગામડું યાદ આવી જાય છે ફ્રેન્ડ્સ. જોઈ શકો છો આ, કેમ કે અમારે અહીંયા આવા ઝાડવા હોય છે ખજૂરીના, અમારે અહીંયા ખજૂરી કે.
અને ખજૂરી કે છે, એટલે આ બાજુ બહુ જ બધી, એટલે બહુ જ બધી છે. અત્યારે ખજૂર લાગેલા નથી ફ્રેન્ડ્સ, નકે એમાં ખજૂર આવે ને એ ખજૂર ખાવાની મજા આવે. અમે અગાઉના અમારા વિડીયો, ઉનાળાના જે વિડીયો છે ને એમાં આવીશ છે, કેમ કે એમાં અમે ગયા હતા શંકર ભગવાનના મંદિરે ને નળેશ્વર મહાદેવે, તો અહીંયા અમે અલ્કેશે હાથેથી તોડીને મને ખજૂર ખવડાવ્યા હતા. એટલે એ જોઈ શકો છો બધી બાજુ એ જ છે, ખજૂર ખજૂર દેખાય છે. અને અહીંયા વાતાવરણ આવું કેવું સરસ મજાનું, ઝાડવા છે અને નીચે પાણી જેવું છે, નદી જેવું. નદી તો નથી પણ શું કે નાનું નાનું એવું થોડુંક પાણી વહીને આવે નદીમાંથી, હોકરા જેવું છે ને, એટલે સરસ વાતાવરણ લાગે છે અહીંયાનું. જગ્યા એકદમ સરસ છે, કેમ કે શાંત એકદમ વાતાવરણ છે ફ્રેન્ડ્સ. શાંત વાતાવરણ છે ને એટલે અહીંયા રહેવાની બહુ મજા આવે. ઓયડી મોટી છે પણ બહારથી રસોડું નથી બનાવેલું, હતું બનાવેલું પણ અમે વીખી નાખ્યું. અને અત્યારે કહેતા હતા કે અહીંયા ખાસ કોઈ રહેતું નથી ને એટલા માટે, અને રોકાય તો સેઠ તારે જ બનાવવાનું કહેતા હતા, પણ અમે ના પાડે, કેમ કે અત્યારે વરસાદ એવું નથી ને એટલે હાલે બહાર રાંધી નાખીએ ને એટલે. અને અમારે શું કહેવાય કાંઈ નક્કી નથી કે અમે રોકાય કે નહીં રોકાય, કેમ કે મારા સાસુમાં બીમાર થયા રાખે એટલે અમે એક જગ્યાએ રોકાતા નથી ફ્રેન્ડ્સ, કેમ કે પછી વધારે બીમાર કે એવું હોય ને તો ઘરે જવું પડે, અને વાડી રાખી દઈએ ને એક જગ્યાએ તો પછી ઘરે ન જવાય ને એટલા માટે. જોઈ શકો ફ્રેન્ડ્સ, આટલી મોટી કંઈક ઓયડી છે, મોટી તો છે ઓયડી. આ બાજુ અમારું શેટર મૂકેલું છે, કેમ કે વધારે સામાન અહીંયા મૂકે એવું અમે કંઈ લાવ્યા નથી, કેમ કે થોડોક ટાઈમ રહેવાનું એટલે. અહીંયા છે મારો લાલો, મારો કનૈયો, કેમ કે એ કાના વગર મને ન હાલે, કેમ કે એ મને બહુ જ પ્યારો છે એટલા માટે વાલો છે. તો ફ્રેન્ડ્સ આપણે લઈ લીધું છે સરસ મજાની શું કહેવાય પાલકની ભાજી. કાલે અમે લાવ્યા હતા, તો આ બધી મેં ધોઈને મૂકેલી હતી, કેમ કે 2 દિવસ થઈ ગયા ને એટલે થોડી ઘણી આમ તો સારી જ છે, પણ તરતની નથી તોડેલી, કેમ કે અમે નેક નામ ગયા હતા ને તો લાવ્યા હતા. તો અત્યારે બનાવવાની છે પાલકની ભાજી, ચણાની દાળ ને પાલકની ભાજી, કેમ કે ચણાની દાળ અને પાલકની ભાજી ખાવાની બહુ જ મજા આવે, એટલે થોડીક સુધારી લઉં. તો ફ્રેન્ડ્સ વરસાદ આવે ને એટલે અંધારું થઈ ગયું, નકર કયુંને ખાવા બનાવી હતી તોય પણ મારી દાળ ચણાની વરસાદમાં ચાલુ વરસાદે સડી ગઈ ફ્રેન્ડ્સ.
તો મસ્ત મજાની દાળ અને એમાં પાલક નાખીને, ઘણા દિવસ પછી ચણાની દાળ ને પાલક નાખીને ખાધું, ખાવાના હજી ખાધું નથી ફ્રેન્ડ્સ. અને અહીં જોઈ શકો છો, હું મસ્ત મજાના મકાઈના રોટલા બનાવું. બહાર શું કહેવાય, ચૂલો સળગે અને અંદર બનાવું, કેમ કે બહાર વરસાદના કારણે લાકડા બધા ભીના થઈ ગયા ને ફ્રેન્ડ્સ, અંદર મેં મૂક્યા ને જગ્યા તો ઘણી છે પણ બધું સામાન અંદર મૂકવું ને એટલે તો ધુમાડો થાય ને, એટલે હું અહીંયા બેઠી બેઠી બનાવી દઉં અને અલ્કેશ ઓલું કરી લાવે નહીં, કરી લાવો ને તમે.
હા.
એટલે અહીંયા જો હું બનાવવા બેસી ગઈ છે અને હું તમને બતાવી દઉં દાળ પાલક પનીર કેવું બની હે ને.
પાલક પનીર,
પાલક પનીર, સોરી ફ્રેન્ડ્સ, પાલક પનીર નહીં પણ ખબર નહીં પાલક પનીર પાલક પનીર કેમ યાદ આવે. એક દિવસ બનાવવાનું છે, પણ અત્યારે હું પાલક અને ચણાની દાળ બતાવી દઉં. તો કેવું થઈ ગયું, મસ્ત મજાની દાળ બની ગઈ ને, ઘાટી ઘાટી ચણાની દાળ દેખાતી પણ નથી. અને અહીંયા પાલકની ભાજી નાખી એટલે દાળ ભાજી હે ને, દાળ ભાજી આપણે અમારે અહીંયા છે ને, અમારા ગામડે મતલબ અમારા દેહમાં અમારા ઘરે અમારા બાજુ હે ને ફાંગની ભાજી અને ચણાની દાળ બનાવે ની.
હા.
અમારા બાજુ બહુ ભાજી બનાવે. કોલિયા ઉનાળો હોય ને એટલે ઝાડ એવું આવે ને કોલિયા, એની ભાજી ખાવાની મજા આવે ની. ઉનાળો ઝાડ હોય પછી ઉનાળામાં આખું ઝાડ કાપી નાખવાનું, પછી મસ્ત કુણી કુણી આવી જાય ની.
હમ.
પછી ઈ દાળ હોય, પછી અરે ઈ ભાજી હોય, પછી શું કહેવાય ઝરખલીની ભાજી હોય, તાંદળિયાની હોય, પછી સીલની ભાજી કોઈક દિવસ હું તમને બનાવીને બતાડીશ. સીલની પણ ભાજી ખાય અમારી. આમ જોવા જાય તો બહુ બધી ભાજી ખાતા હોય એની ખબર નહીં. મારી મમ્મી કે કુવાડિયા નહીં ખાતા હતા, પણ હાલમાં અત્યારે નથી ખાતા કોઈ નહીં. એટલે એવું કંઈક છે ફ્રેન્ડ્સ. તો મસ્ત મજાના રોટલા હું બનાવી દઉં. મળીએ આવતીકાલે, કેમ કે અત્યારે હવે ખાવા રાંધીને ખાઈને પૂવાનું છે એટલે નહીં. તો ફ્રેન્ડ્સ કાંઈ નહીં, હવે રોટલા બનાવી અને ખાઈને પછી સુઈ જવાનું છે. તો આજનો દિવસ કંઈક અમારો આવો રહ્યો. સાથે જ આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો. અને હા, ઘણા દિવસથી અમારા બ્લોગ આવતા નતા, પણ હવે ચાલુ કર્યા છે. તમે થોડો ઘણો અમને સપોર્ટ કરીશું તો બનાવીશું, નકર પછી મજા નથી આવતી નહીં.
હમ.
કેમ કે મહેનત કરી કરીને થાકી અને વ્યૂ નહીં આવે તો શું કામના.
વ્યૂ નથી આવતા.
એટલે ફ્રેન્ડ્સ નતા બનાવતા, પણ ફરી હાલો ને બનાવીએ એવો વિચાર કર્યો નહીં, કેમ કે હું નવરી બેહી છે એટલે કોઈ કામ ધંધો તો કરવો પડે ને એટલે ફ્રેન્ડ્સ.
હમ.